નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણા એક આ નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નાણામંત્રીએ કરી છે પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓના હિત માટે એક મોટી જાહેરાત. તો વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોજો અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો જોઈએ આજનો વિડીયો. તો બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. મોદી સરકાર અને નાણાં મંત્રાલય નજીકના ભવિષ્યમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની મોટી ભેટ મેળવે તેવી અપેક્ષા છે. કર્મચારીઓ વારંવાર ફરિયાદ કરે છે કે મોંઘવારી ઝડપથી વધી રહી છે, તેમની સામે તેમની જરૂરિયાતો પૂરી થતી નથી. તો સરકાર ટૂંક સમયમાં આઠમા કેન્દ્રીય પગાર પંચને લઈને સકારાત્મક સમાચાર શેર કરવા જઈ રહી છે. તો કેન્દ્ર સરકાર અને કેન્દ્રીય પગાર પંચે હવે કેન્દ્રીય કર્મચારીઓના પગાર ધોરણમાં સુધારો કર્યો છે, જેમાં આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને ઘણી ભલામણો પણ કરવામાં આવી છે. તો ઓગણીસો છેતાલીસમાં સરકારે પ્રથમ પગાર ધોરણની રચના કરી હતી. આ પછી કર્મચારીઓ રચાયેલા કોઈપણ કમિશનથી ખુશ ન હતા અને દરેકની ટીકા થઈ હતી. આ ટીકાઓને ધ્યાનમાં રાખીને આ વખતે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચમાં મહત્વપૂર્ણ ફેરફારો લાગુ કર્યા છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા કેન્દ્રીય પગાર પંચના સારા સમાચાર આવી રહ્યા છે. જોકે સરકારે આ આઠમા પગાર પંચ પહેલાં આવેલા બે પગાર પંચમાં મોંઘવારી અને આર્થિક માળખાઓમાં થયેલા ફેરફારોની ઝલક દર્શાવી હતી. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર માળખામાં ઘણા સુધારા કરવામાં આવ્યા હતા. આનાથી લાખો કર્મચારીઓની આર્થિક સ્થિતિ પર એક નવો પરિપ્રેક્ષ્ય આવ્યો. જો કે આઠમા પગાર પંચની ચર્ચા હાલમાં વિવિધ ફોરમમાં થઈ રહી છે. તો છઠ્ઠા પગાર પંચમાં એક પોઈન્ટ છ્યાસી ટકા ફિટમેન્ટ ફેક્ટર હતો. તો છઠ્ઠા પગાર પંચે જુલાઈ બે હજાર છમાં તેમનું કામ શરૂ કર્યું હતું. આયોગે ઓગસ્ટ બે હજાર આઠમાં લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા સાત હજાર જાળવી રાખીને આને મંજૂરી આપી દીધી હતી. તો કેન્દ્ર સરકારે શરૂઆતમાં એક પોઈન્ટ ચુમ્મોતેરના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી હતી, પરંતુ આ બાદ તેને વધારીને એક પોઈન્ટ છ્યાસી કરી દીધી હતી. તો કેન્દ્ર સરકારે તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છના રોજ કર્યો હતો. કર્મચારીઓને પણ પહેલી સપ્ટેમ્બર બે હજાર આઠથી મળવા લાગ્યા હતા. મોંઘવારી ભથ્થામાં સોળથી બાવીસ ટકાનો વધારો થયો છે.
ત્યારબાદ સાતમા કેન્દ્રીય પગાર પંચની વિશેષતાઓની વાત કરીએ તો જ્યારે સરકારે સાતમા પગાર પંચની રચના કરી ત્યારે તેમાં કેટલાક મહત્ત્વના મુદ્દા હતા. સરકારે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ સાતમા પગાર પંચની રચના કરી હતી, જ્યારે સરકારે તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ કર્યો હતો. આ કેસમાં નિર્ણય લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા અઢાર હજાર જાળવવાનો હતો, જ્યારે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું. પગાર પંચે મૂળભૂત પગારમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો કર્યો હતો. તો આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે કર્મચારીઓના મૂળ પગારમાં વીસથી પાંત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. એટલે કે લેવલ વનના કર્મચારીઓનો બેઝિક પગાર રૂપિયા ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ હોઈ શકે છે. તો બીજી બાજુ લેવલ અઢારના કર્મચારીઓના પગારમાં ચાર પોઈન્ટ આઠ લાખ રૂપિયા સુધીના વધારાની જાહેરાત થઈ શકે છે. કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને આકર્ષક લાભ અપાવી શકે છે. આ સાથે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચમાં કર્મચારીઓના અનેક પ્રકારના ભથ્થાઓમાં પણ વધારો કરી શકે છે. તો ફેમિલી મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ આવી જ માહિતી તમને મળતી રહેવાની છે. તો ફરીવાર મળીશું આવી જ એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.